નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7ની ગુજરાતીની જે તમારી નવી પાઠ્યપુસ્તક છે, નવા અભ્યાસક્રમ આધારિત, એની અંદર જે ફર્સ્ટ કાવ્ય છે પ્રાણી માત્રને, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને પણ લાઇક કરી દેવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ ધોરણ 7 વિષય ગુજરાતી, નવું પાઠ્યપુસ્તક છે આપણું, કાવ્ય 1 છે પ્રાણી માત્રને. તો મિત્રો, ધોરણ 7ના તમામે તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. એટલે કે કાવ્ય સમજૂતીના, પાઠ સમજૂતીના વિડીયો, ટોટલી સિલેબસ, સ્વાધ્યાયન પોથી અને સ્વાધ્યાયના વિડીયો. તો હવે આપણે નેક્સ્ટ સ્વાધ્યાય તરફ આગળ વધીશું. તો સૌપ્રથમ આવે છે વાતચીત. તો મિત્રો, વાતચીતમાં તમારે જાતે લખવાનું હોય છે. વાતચીત તમારે જાતે જ, કારણ કે વાતચીતની અંદર જે પ્રશ્નો હોય છે એના જવાબો મિત્રો અલગ અલગ હોઈ શકે છે તમારા મુજબ. તો પહેલો પ્રશ્ન છે કે તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો જોઈએ કે અમે અમારી શાળામાં નીચે મુજબની પ્રાર્થનાઓ ગાઈએ છીએ. તો અહીંયા સૌપ્રથમ સોમવાર આપેલો છે. તો સોમવારમાં છે ઇતની શક્તિ હમે દેના દાતા. તમે મિત્રો તમારી શાળામાં જે પ્રાર્થના ગાતા હોય એ તમારે લખવાની છે, એવું નથી કે બેઠે બેઠું આ જ લખવું. પછી છે મંગળવાર, તો મંગળવારે આવશે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું. બુધવાર તો જીવન અંજલિ થાજો. આગળ છે ગુરુવાર, તો ઈશ્વર ભજીએ તુને. શુક્રવાર સત્ય અહિંસા ચોરી ના કરવી. આગળ છે શનિવાર, તો મંગળ મંદિર ખોલો. અને વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જેવો વિડીયો આવશે એવી લિંક તરત આવી જશે. અને ધોરણ 7ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. તે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને ધોરણ 7ના આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન અથવા તો લિંક તમને ત્યાં મળી જશે અને ધોરણ 7ની તમામે તમામ પરીક્ષાની અપડેટ્સ, પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ ત્યાં મળી જશે. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે બીજો પ્રશ્ન કે તમે ક્યારે ક્યારે પ્રાર્થનાઓ કરો છો? તો હું સવારે ઉઠીને પ્રાર્થના કરું છું, શાળાએ જઈને પ્રાર્થના ખંડમાં બધા સાથે સામૂહિક પ્રાર્થના કરું છું અને સાંજે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીશું. મિત્રો, એકવાર ફરીથી કહી દઉં કે તમારે જે વાતચીતના પ્રશ્નો છે એ તમારે જાતે ટ્રાય કરવાનો છે. જો ના આવડે તો તમે ખાલી આ માળખું ફક્ત જોવા માટે છે, બેઠે બેઠું ઉતારવાનું નથી. સ્વાધ્યાય છે, સ્વાધ્યાયન પોથી છે, એ મિત્રો સૌપ્રથમ તમારે પહેલા જાતે ટ્રાય કરવાનો છે. જો ના આવડે તો તમે વિડીયોનો સહારો લઈ શકો છો.
અને મિત્રો જો તમે સ્વાધ્યાય આ જો લખતા હોય તમારે વિડીયો સ્ટોપ કરી કરીને સ્વાધ્યાય લખવાનું નથી, પહેલા સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો છે, આખું સ્વાધ્યાય સમજી લેવાનું છે, પછી ફરીથી તમે વિડીયો જોઈ શકો છો અને ફરીથી તેમાં સ્ટોપ કરીને લખી શકો છો. અને જે ટોપિક ના આવડે એ ફરીથી તમારે જોઈ લેવાનો છે, જેથી તમને ફાયદો થશે અને તમને જે સ્વાધ્યાય હોય એ આખે આખું યાદ રહી જશે. જોઈએ ત્રીજો કે પ્રાર્થના શા માટે આવતી હશે? તો દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્વ અને સ્થાન આપવામાં આવેલ છે. પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ અને આત્માનો ખોરાક છે, જે આપણને ખબર છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એ ઈશ્વર સાથેનું જોડાણ છે, એટલા માટે આપણે રોજ પ્રાર્થના કરવી જોઈએ. જે આપણે સ્કૂલમાં સવારે જઈએ છીએ તો આપણું પહેલું કાર્ય હોય છે પ્રાર્થના કરવી. તો પ્રાર્થનાનું આ મિત્રો મહત્વ છે. નેક્સ્ટ છે ચોથો પ્રશ્ન કે તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે તમે શીશી તૈયારી કરો છો? તો મિત્રો જે આપણી પ્રાર્થનાની અંદર જે આપણે સુવિચાર બોલીએ છીએ, વિચાર વિસ્તાર બોલીએ છીએ, સમાચાર બોલીએ છીએ, એ મિત્રો તમારો વારો કોઈક દિવસ આવ્યો હશે. તો જોઈએ, મારી શાળામાં પ્રાર્થના સભામાં મારે જે કરવાનું હોય તેની હું અગાઉ તૈયારી કરીને જાઉં છું. જેમ કે ભજન કે ધૂન ગાવાનું હોય તો હું તેનો રાગ શીખું છું, વાર્તા કરવાની હોય તો હું તેનો મુખપાઠ કરું છું, જાણવા જેવું બોલવાનું હોય તો અગાઉથી મિત્રો જ્યાંથી આપણે વિવિધ વિવિધ પુસ્તકોમાંથી શોધતા હોઈએ છીએ, સમાચાર વાંચન કરવાના હોય તો સવારમાં છાપામાંથી સમાચાર લખી લઉં છું. આ રીતે હું તૈયારી કરું છું. અહીંયા યા છે પણ અહીંયા આવશે, આ રીતે હું તૈયારી કરું છું. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ આવે છે બીજો કે યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય આપણે પૂર્ણ કરવાનું છે. તો છે માન્યા પોતા સમ સહુને, એટલે કે તેની અંદર આવશે બ, કે સૌને પોતાની જેવા જ ગણ્યા. જે મિત્રો પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, જે પ્રાર્થના આપણે સ્કૂલમાં પણ ઘણી વખત ગાતા હોઈએ છીએ, એ આ ચેપ્ટર છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે સદા અમારા અંતરમાં, એટલે તેની અંદર આવશે બી, હંમેશા અમારા હૃદયમાં રહો. આ તેનો સાચો જવાબ થશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે ક્ષમા સિંધુને વંદન હો, એટલે શું? તેની અંદર આવશે ક, કે ક્ષમાના સાગરને નમન હો. જે ક છે એ આપણો સાચો ઉત્તર રહેશે. પરીક્ષાની અંદર પણ મિત્રો સ્વાધ્યાયમાંથી જ પૂછાઈ શકે છે. તમારે પરીક્ષાની તૈયારી કરતા પહેલા ફર્સ્ટ તમારે તમારું પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય કરવાના છે. બાકીનું જે તમારું સ્વાધ્યાય પોથી હોય એ પછી તમારે જોવાનું છે.
જોઈએ ત્રીજો કે નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી પંક્તિનો કાવ્યમાંથી શોધીને લખવાનો છે. એટલે કે જે મિત્રો તમને પ્રશ્ન આપેલો હશે એ કાવ્યનો ભાવાર્થ હશે, કાવ્યનું કોઈ પણ એક લીટી હશે એનો ભાવાર્થ હશે. તમારે એ ભાવાર્થ પરથી કાવ્યમાંથી કઈ લીટી બંધ બેસતી છે એ શોધીને લખવાની છે. તો અહીંયા પહેલો છે કે બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો એમાં મિત્રો કાવ્ય આવશે કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એ આપણું સાચું કાવ્ય પંક્તિ થશે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ પાળી. તેનું કાવ્ય પંક્તિ આવશે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વળી છે જીવતરમાં. તો એક પત્ની વ્રત જે મિત્રો પ્રભુ શ્રી રામે પાળ્યું હતું. તો જોશે કે સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બોધને નમસ્કાર હજો. તો એનું કાવ્ય પંક્તિ થશે કે સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. પછી છે ચોથો કે બધા જ ધર્મના મહાન મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો એનું કાવ્ય પંક્તિ થશે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ આવે છે ચોથો કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો એ જોઈ લઈએ. તો કૌંસમાં આપણને શબ્દો આપેલા છે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. તો જોઈએ પહેલો કે મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો મહાવીર સ્વામીએ મિત્રો પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું હતું. બીજો છે કે ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો હતો. તો ગૌતમ બુદ્ધે મિત્રો મધ્યમ માર્ગનો બોધ આપ્યો હતો આપણને. આગળ છે ત્રીજો, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. તો યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ચોથો કે હજરત મોહમ્મદ પયગંબર રહમનેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. તો આવશે પરમ પ્રચારક. પછી છે પાંચમો, ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો કેવા કાર્યો આપણે કાવ્યમાં આગળ જોઈ ગયા, સઘળા કાર્યો કર્યા તો એ હંમેશા રહ્યા નિર્લેપી. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ આવે છે પાંચમો કે શબ્દ અને તેનો અર્થ વાંચો. મિત્રો અહીંયા જે શબ્દો આપેલા છે અને એનો અર્થ આપણે વાંચવાનો છે. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ સાચાની નિશાની કરવાની છે. એટલે કે તમને આ શબ્દો આપેલા છે અને આ મિત્રો બે વિકલ્પો આપેલા છે. આ બે માંથી શબ્દમાં જે બંધ બેસતું વાક્ય હોય એ આપણો સાચો જવાબ રહેશે. તો જોઈએ પહેલા શબ્દો કયા કયા છે. તો પહેલો છે અંતર, અંતઃકરણ ને મન. તો આ બે વાક્યમાંથી બંધ બેસતું આપણે જોઈએ તો આવશે આ પહેલા નંબરનું જે છે એ આપણું બંધ બેસતું આવશે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા હતા. બીજો છે સમ એના મિત્રો અર્થ આપેલો છે સમ તો સરખું અને સમાન. તો જોઈએ તો એમાં છે કે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. મિત્રો પરીક્ષાની અંદર તમને એવું નથી કે આવું જ પૂછે, પરીક્ષાની અંદર તમને એવું પણ પૂછી શકે છે કે અંતર નો સામાનાર્થી શબ્દ. તો આપણે જો આ સ્વાધ્યાય ગોખેલું હોય તો આપણને ના આવડે, પણ આપણે ધ્યાનથી સમજેલું હોય તો આપણે લખી શકીએ કે અંતરના સમાનાર્થી શબ્દ થશે અંતઃકરણ અને મન. પછી એવી જ રીતે તમને આ પૂછી શકે કે સમનો સમાનાર્થી શબ્દ, તો સમ તો આપણને બધાને ખબર હશે, સમ તો સરખું ને સમાન. મિત્રો નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ આવે છે છઠ્ઠો કે કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો અહીંયા મિત્રો શબ્દ છે પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાયનીતિ નિયમ, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ ને વિશ્વશાંતિ. હવે આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી, આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેવી રીતે કે પ્રાણી અને માત્ર, આ શબ્દ ભેળો થઈ અને પ્રાણી માત્ર શબ્દ બન્યો. એ બે શબ્દો મળીને એક પ્રાણી માત્ર શબ્દ બન્યો છે. તેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે, એમાં જન અને સેવા શબ્દ ભેગા થઈને જેનો અર્થ થાય છે જનસેવા, એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન હોય તેવા ત્રણ શબ્દો લખો. સિમ્પલ છે. આવી રીતે જેવી રીતે મિત્રો બે શબ્દો મળીને એક શબ્દ બનતો હોય એવા આપણા જીવનમાં અમુક આપણે શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એ શબ્દોને આપણે ઉદાહરણ લખવાના છે. તો જોઈએ અહીંયા, તો અહીંયા છે માતા પિતા, દેશભક્તિ ને આરતી ટાણું. માતા પિતા એટલે આપણા માતા પિતા, દેશભક્તિ એટલે દેશ માટેની ભક્તિ અને આરતી ટાણું એટલે કે આરતીનો સમય. તો મિત્રો આ રીતે બીજા શબ્દો પણ જો તમને આવડતા હોય તો તમે કમેન્ટમાં કરી શકો છો, કમેન્ટમાં લખી શકો છો, અને જેના શબ્દો વધારે હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે સાતમો કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂરો કરવાનો છે. તો અહીંયા કૌંસમાં શબ્દો ઘણા બધા છે, ઘણી, બસો, મોટા, કૃષ્ણનું, નાનકડી, રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલા, નાના, રંગબેરંગી ને પિત્તળનો. તો એની અંદર જે મિત્રો આ લાલ કલરથી શબ્દો લખેલા છે અને એની નીચે અંડરલાઈન કરેલું છે એ તમારા પાઠ્યપુસ્તકમાં ખાલી જગ્યા આપેલી છે, પણ અહીંયા ડાયરેક્ટ તમને જવાબ આપેલા છે. તો પહેલી ખાલી જગ્યા મને આવશે નાનકડી. તો નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર.
તેના પર કેસરી ધજા ફરકે, એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે, મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે, આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. આ રીતે તમારી ખાલી જગ્યાઓ આવશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું મિત્રો. તો નેક્સ્ટ છે આઠમો કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈએ પહેલો કે મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો અહીંયા છે કે અને એને પરંતુ, આ તો આ મિત્રો સંયોજકો છે, તો આપણે સંયોજક યોગ્ય સંયોજક મૂકવાનું છે. તો આની અંદર આવશે અને. આપણે અહીંયા ખાલી જગ્યા પૂરી દઈએ તો એની અંદર આવશે અને. પછી છે બીજો, શ્રી કૃષ્ણ બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવન ભર એ બધાથી અલિપ્ત રહ્યા, પરંતુ એટલે કે નહીં તો. તો સ્વાભાવિક છે અહીંયા મિત્રો પરંતુ જ આવશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું કે વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શકી. કે આવશે, છતાં આવશે કે તેથી આવશે? તો એની અંદર આવશે તેથી, કારણ કે અહીંયા એક કારણ દર્શાવવામાં આવ્યું છે. તો અહીંયા છે વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે તમે સવારે નીકળશો, ખાલી જગ્યા સાંજે. તો અહીંયા મિત્રો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, તો એની અંદર આવશે કે. પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને તમને બે ઓપ્શન આપવામાં આવ્યા છે, એક છે સવાર અને એક છે સાંજ. તો આની અંદર આવશે તમે સવારે નીકળશો કે સાંજે નીકળશો. તમે તમારી રીતે તમારી દેશી ભાષામાં તમારે વાંચવાનું છે તો તમને સંયોજકો મળી જશે. નવમો છે નીચેના વાક્યમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યને ફરીથી લખવાનું છે. મેં એને કહ્યું ન હતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું. તો અહીંયા સંયોજક મૂકેલો છે છતાં પણ. આખું વાક્ય જોઈએ તો મેં એને કહ્યું ન હતું છતાં પણ તેને મારું કામ કરી નાખ્યું. બીજો છે ગુરુવારે જો શાળામાં રજા હોય તો, અહીંયા આવશે તો આપણે પુસ્તકો મેળામાં જઈશું. તો ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું, નકે જવાશે નહીં. નેક્સ્ટ ત્રીજો, છત્રી હતી તે સારું થયું નહીતર તું પલળી ગયો હોત. ચોથો છે જો સાહેબ કહેશે તો આપણે બાલ સભા ગોઠવીશું. પાંચમો છે કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું તેથી હું રમવા નહીં આવું. આ એક કારણ દર્શાવ્યું છે. નેક્સ્ટ નેક્સ્ટ દસમો કે ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરવાનું છે. એટલે કે ફકરો છે એમાં વિરામ ચિહ્નો નથી મૂકેલા, તો આપણે યોગ્ય વિરામ ચિહ્નો મૂકી ફકરાનું સુલેખન એટલે કે ફકરો ફરીથી લખવાનો છે સારા અક્ષરે. તો જોઈએ અહીંયા છે કે તેમણે મને પૂછેલું, અહીંયા પણ એક વિરામ ચિહ્ન છે. પછી અહીંયા વાતચીત છે કે તને શાનો શોખ છે, અહીંયા પણ છે, જોઈ શકો છો. મેં તરત જવાબ આપ્યો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ. અહીંયા વાહ શબ્દ છે તો અહીંયા ઉદ્ગાર ચિહ્ન આવે છે. ત્યારે તો આપણે બેવ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. આગળ છે ચર્ચા કરો અને લખો. પહેલો, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. મિત્રો આપણે ચર્ચા કરીને લખવાનું છે કે અહિંસાનો ભાવ રાખવો જોઈએ, પણ કેમ રાખવો જોઈએ? તો અહિંસા એટલે કે હિંસાનો અભાવ, વિરોધ, હિંસા ન કરવી, કોઈ પણ પ્રાણીને તન, મન, કર્મ, વચન અને વાણી દ્વારા કોઈ નુકસાન ન પહોંચાડવું, કોઈનું અહિત ન વિચારવું, કટુ વાણી દ્વારા નુકસાન ન પહોંચાડવું, આ પ્રકારનો ભાવ રાખવો તે સર્વ કલ્યાણનો માર્ગ છે. એટલે કે આપણે અહિંસાના માર્ગે જ આગળ વધવું જોઈએ. બીજું છે કે પ્રાણીઓ બોલતા હોત તો શું થાત? તો પ્રાણીઓ બોલી શકતા હોત તો આપણે એમની તકલીફની જાણ કરત અને આપણે આપણા માનવીય ભાવ પ્રમાણે તેમની મદદ કરત. જો મિત્રો પ્રાણીઓ બોલી શકતા હોત તો તમારી ઘરે કૂતરો હોય, ગાય હોય, ભેંસ હોય, એને જો ભૂખ લાગી હોત તો તે બોલીને તમને જણાવી શકો કે મને હવે ભૂખ લાગી છે, મને હવે પાણી પીવું છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. આ આપણે મિત્રો સમજાવવાનું છે. તો છે કે નાત જાત તણા ભૂલીને સઘળાએ ભેદભાવ, ચોપાસ પ્રસરાવી દઈએ એકમાત્ર સંભાવ. એનું જોઈએ કે વિશ્વમાં અનેક ધર્મો છે, અનેક ધર્મોના પાળનાર અલગ અલગ લોકો છે, ભાષા અલગ છે, પ્રદેશ અલગ છે, પણ ધર્મનું આખરી તત્વ એક જ છે, જેનું સોનું એક તત્વ છે, પણ એના અલંકારો ઘરેણાના આકાર ભિન્ન ભિન્ન છે. એક જ સત્યને સૌ જુદી જુદી રીતે રજૂ કરે છે. માર્ગ અલગ ભાસે છે, પહોંચવાનું સ્થળ એક જ છે. એ સર્વધર્મ પ્રત્યે સંભાવની યાત્રા જ વિશ્વ શાંતિ કલ્યાણનો એક માર્ગ છે. એટલે મિત્રો આ એમ સમજાવવા માંગે છે આપણને કે જેવી રીતે સોનું છે, સોનું છે એક જ, પણ એના અલગ અલગ ઘરેણા બને છે. એવી જ રીતે માનવી છે એક જ, પણ માનવીને આપણે જ ધર્મ પ્રમાણે વેચો છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. બારમો છે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જે તમે સંપૂર્ણ કાવ્ય ભણ્યું પણ મિત્રો અનેક મહાપુરુષોનો ઉલ્લેખ થયો છે, એ આપણે લખવાના છે. તો કાવ્યમાં મહાવીર સ્વામી, બુદ્ધ, પ્રભુ શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પયગંબર તેમજ અશોક, જરથુષ્ટ્ર જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજો છે કે રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો રામ જીવનના આદર્શ રૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. તે માટે રામને અંતરમાં રાખવાની વાત કહેવામાં આવી છે. આ પ્રશ્ન મિત્રો તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. નેક્સ્ટ જોઈએ ત્રીજો કે કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો સમગ્ર માનવ જાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યોમાં છે. એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જ જીવન જ સંદેશ છે. ચોથો છે શ્રી કૃષ્ણને યોગી કેમ ગયા હશે? તો શ્રી કૃષ્ણને યોગી કયા છે કારણ કે એમણે સઘળા કાર્યો એટલે કે કર્મો કર્યા છે, કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપી રહ્યા છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે 13મો કે જુઓ નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડીને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો અને તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો અહીંયા મિત્રો છે બખ્તર. બખ્તર તો આના ધ્વનિ ઘટકો છૂટા પડ્યા છે, પણ આમાં ફક્ત વ્યંજનો લીધા છે, સ્વર લીધા નથી. તો અહીંયા વ્યંજન આવશે ખ અને ત. એવી રીતે આમાં બે વ્યંજનો મળ્યા. એવી રીતે બુધ, તો આમાં દ અને ધ, આમાં પણ બે વ્યંજનો મળ્યા. મિસ્ત્રી, તો આમાં છે સ ત રી, આમાં મિત્રો ત્રણ વ્યંજનો મળ્યા. પછી છે અન્ય ઉદાહરણો છે, તમે તમારી રીતે પણ અન્ય ઉદાહરણો લઈ શકો છો. અહીંયા છે વસ્ત્ર, તો અહીંયા સ મળ્યો ખોડાવાળો, ત અને ર. પછી છે અસ્ત્ર, તો આ પણ મિત્રો સેમ જ છે, ખાલી વની જગ્યાએ અ લીધો. તો આની અંદર મિત્રો જોઈ શકો છો. પણ આપણને શું કહેવામાં આવ્યું છે? ફક્ત વ્યંજન લેવાના છે. તો અહીંયા જે અ છે, અ મિત્રો નહીં આવે, તો અહીંયા સ ત અને ર આવશે. પછી છે શસ્ત્ર, તો આમાં પણ સ ત ર આવશે. રાષ્ટ્રીય, તો આમાં મિત્રો ષટકોટનો સ ટ ર, આમાં પણ ત્રણ વ્યંજનો થયા, કારણ કે ઈ જે છે ઈ તો મિત્રો શું છે? ઈ મિત્રો આપણો છે સ્વર. પછી છે પાંચમો શાસ્ત્રોક્ત, તેની અંદર સ ત ર, આ ત્રણ વ્યંજનો આવશે. આ ઓ નહીં આવે કારણ કે એ મિત્રો સ્વર છે અને આપણને સૂચનામાં ફક્ત વ્યંજનો લેવાનું જ કીધું છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે 14મો કે તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તક કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. અહીંયા ખાલી સમજવા પૂરતી તમને એક પંક્તિ આપેલી છે. તમે તમારી જાતે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો અથવા તો કોઈ પુસ્તકનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તમને જો કોઈ પ્રાર્થના મોઢે હોય તો તમારે જાતે લખવાની છે. આટલું કાર્ય તમારે જાતે કરવાનું છે.
જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ 7 વિષય આપણો ગુજરાતી, એનું પહેલું કાવ્ય છે જે પ્રાણી માત્રને, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂરું થાય છે. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.